તો આજરોજ ahmedabadના પાલડી ખાતે આવેલ રાજીવ ભવનમાં કોંગ્રેસની આવનાર ભારત જોડો યાત્રા માટે એક પત્રકાર પરિષદ કરવામાં આવી હતી. જ્યારે કોંગ્રેસના મોટા નામો જેવા કે શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, ભરત સોલંકી જેવા કોંગ્રેસના કાર્યકરોએ આ પરિષદમાં સંબોધ્યું હતું. તેમણે ગુજરાતમાં આવનાર ભારત જોડો યાત્રાની તૈયારીઓ વિશે વાત કરી હતી તથા બીજેપી પર શબ્દોના વાર કર્યા હતા. અહીં તેમણે અમરીશ ડેર તથા અર્જુન મોઢવાડિયા વિશેની પણ માહિતી આપી હતી. તો કોંગ્રેસના લોકસભાના ઉમેદવારોની જાહેરાત કરવા બાબતે તેમણે કહ્યું, જેમને કહેવાનું છે તેમને માહિતી પહોંચી ગઈ છે.
ત્યારે એક બાજુ ભારતીય જનતા પાર્ટી, એનું નેતૃત્વ યેન કેન પ્રકારે બીજા પક્ષના આગેવાનો, નેતાઓ, કાર્યકરોને ધમકાવી, ડરાવી, લોભ લાલચ દ્વારા પોતાની સાથે જોડી અને કેમ કરીને 2024ની લોકસભા જીતીને ફરીથી સત્તા હાંસલ કરીએ એ પ્રકારની કામગીરી કરી રહી છે. ત્યારે તેવા એમ કહેવાય કે બહુ મહત્ત્વના અને ક્રિટિકલ સમયમાં આપણે સૌ અહીંયા ગયા વખતે જ્યારે રાહુલજીએ કન્યાકુમારીથી કાશ્મીરની યાત્રા શરૂ કરી અને મહારાષ્ટ્રમાંથી પસાર થતા હતા, ત્યારે આપણને ગુજરાતીઓને મનમાં એમ થતું હતું કે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી છે, પણ છતાં રાહુલજી કેમ ગુજરાત નથી આવતા? મને લાગે છે કે 7મી માર્ચે જે પ્રકારે આ ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાંથી 7મી, 8મી, 9મી, 10મી એ પસાર થવાની છે. એટલે એક તરફ સત્તા મેળવવા માટેના ધાંધિયા, તોફાન, લોભ લાલચ, નીતિ નિયમ, સિદ્ધાંત બધું જ છોડીને સત્તા હાંસિલ કરવાનો પ્રયત્ન, અને બીજી તરફ મુખ્ય ઉદ્દેશ નફરત છોડો ભારત જોડો, અને એ જ વાતને એક્સટેન્ડ કરીને આગળ લઈ જઈને ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરથી મુંબઈ સુધીની એ રાહુલજીએ શરૂ કરી.
રાહુલ ગાંધીજીની ભારત જોડો ન્યાય યાત્રા 7 તારીખે બપોરે 3 વાગે ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે. ત્યારે આ સંદર્ભમાં આપ સૌની સાથે વાત કરવા માટેની આ પ્રેસ કોન્ફરન્સમાં આપને આમંત્રણ આપ્યું છે. પહેલી ભારત જોડો યાત્રા કન્યાકુમારીથી કાશ્મીર સુધી એક વર્લ્ડ રેકોર્ડ થયો કે કોઈ રાષ્ટ્રીય નેતા આટલા બધા કિલોમીટર જાતે ચાલે. રાહુલ ગાંધીજીને પોતાને કોલેજ કાળ દરમિયાન સ્પોર્ટ્સમાં ભાગ લેતા ઘૂંટણમાં ઈજા થયેલી છે. દર્દનાક પરિસ્થિતિ થશે એમ ડૉક્ટરે કહ્યા છતાં દલ સે ઉપર દેશ કા હિત, જે ભાષા, પ્રાંત, ધર્મ, જાતિના નામે ઝઘડા ચાલે છે ત્યારે એના ઉપર ઉઠીને મારે ભારત જોડો યાત્રા કરવી છે એ નિર્ધાર સાથે એમણે કરી. સેકન્ડ યાત્રા મણિપુરથી મુંબઈ સુધીની, ચૂંટણીઓનું બિલકુલ ટાઈમટેબલ આવી જતું હોવાના કારણે પહેલી પદયાત્રા હતી. આ મિશ્ર, ક્યાંય વાહનો ખરા, ક્યાંય પદયાત્રા પણ ખરી, ક્યાંય જીપમાં બેસીને, ક્યાંય બસમાં બેસીને, એ રીતે આ યાત્રા ચાલી રહી છે. મણિપુરથી શરૂઆત થઈ છે.